ઓમ રીમ શ્રીમ શીતલાય નમઃ. જય માં શીતલા માતા. હિન્દુ ધર્મમાં શીતળા સાતમના વ્રતનું વિશેષ મહત્વ છે. હિન્દુ ધાર્મિક માન્યતાઓ મુજબ માં શીતલા માતા એ સાત બહેનો છે, જેઓના નામ છે રેણુકા, ગ્રહણિકા, મહલા, મંગલા, શીતલા, શીતલા અને દુર્ગા. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની સાતમના દિવસે આવતા આ વ્રતને ગૌરી શીતળા વ્રત કહેવાય છે. શ્રાવણ માસના કૃષ્ણ પક્ષની સાતમને શીતલા માતાની પૂજા અર્ચના માટે સમર્પિત માનવામાં આવે છે. એવું માનવામાં આવે છે કે આ મહિનામાં ચોમાસું ઉપલબ્ધ હોય છે અને ચામડીના રોગો જેમ કે ચામઠા થઈ જવા, તાવ આવવો, માતરી એટલે કે શીતલાના રોગ જેવી બીમારીઓ ફેલાવાનો ભય રહે છે અને ઉનાળાના સમયમાં પણ આ જ પ્રકારની બીમારીઓનો ભય રહે છે. એટલા માટે લોકો આ દિવસે શીતલા માતાની પૂજા કરે છે, જેથી શરીર નિરોગી રહે. શીતલા માતા તમામ પ્રકારની બીમારીઓથી, ખાસ કરીને બાળકોને ચામકોર જેવી બીમારીઓથી બચાવે છે. શીતલા માતાને ઠંડા અને વાસી ભોજનનો ભોગ ચડાવવામાં આવે છે, એટલે કે એક દિવસ પહેલાં બનાવેલું ભોજન. હિન્દુ ધર્મ ગ્રંથ સ્કંદ પુરાણમાં જણાવાયું છે કે સ્વયં ભગવાન શિવે જ જન કલ્યાણ માટે શીતલા અષ્ટક સ્ત્રોતની રચના કરી હતી, જેથી લોકો આ સ્ત્રોતનો પાઠ કરી અથવા તો શ્રવણ કરીને શીતલા માતાની કૃપા પ્રાપ્ત કરી શકે. પ્રિય ભક્તજનો, આજની આ વિડીયોમાં તમે શીતલા માતાની સંપૂર્ણ પૂજા વિધિ અને પૌરાણિક કથાઓ સાંભળશો. તો મિત્રો, ધર્મભક્તિ ચેનલ પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપનો દિન શુભ અને મંગલમય બને. આપને શીતળા સાતમની અનેક શુભેચ્છાઓ. આ ચેનલને સબસ્ક્રાઇબ કરનારને માતા શીતલા માતા સમગ્ર વર્ષ દરમિયાન નિરોગી, સ્વસ્થ અને તંદુરસ્ત શરીર પૂરું પાડે.